ગૌરી નંદન ગજાનંદ. આ જગદંબા નવ રૂપે નારાયણી, નવ લાખ લોબડિયારીયું, કરોડ કાચલિયારીયું ભેગ્યું બેઠ્યું છે દ્વારકાની રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી ઉત્તરાદી દિશામાં તળાવમાં, તળાવને કાંઠે. બાજુમાં શીતલા માતાજી નાના દેવી બેઠા છે, સૂર્યનારાયણના પત્ની. અને આ ભુવા હતા અહીંયા જો આ વેડા બનાવ્યા, જો આ વેડા બનાવ્યા પાણીના, બરાબર. અહીંયા મીઠું સાકર જેવું પાણી અને આખો જંગલ છે અહીંયા. જનાવર, ગાયું, ભેંસું, સુવર, રોજડા, નીલગાયું, પછી મોરલાની તો કોઈ તાણ નથી, એટલા મોરલા છે અહીંયા. ડંકી છે જો આ મીઠું પાણી સાકર જેવું, બરાબર. હવે આ ભુવા હતા એના ધંધા જોઈ લ્યો. અહીંયા મોટર નાખશે અને આમાં પછી જો આ ખાડા કરાવ્યા, જો આ સામે ખાડા દેખાય છે, બરાબર. એમાં બોળ ને પીપળા, પીપળા ને લીમડા ને વાવશે, પછી ઉમરા વાવશે. આ આખા પટમાં જેટલા પટ છે ને એટલામાં ઝાડ વાવી નાખશે. આ જગદંબાની દયાથી જોઈ લ્યો, બોલો હાથ આગળ શું ઘટે, વેલ્ટો ગાડી, સમજ્યા? માતાજીની દયા, માતાજીનું મંદિર. ભર બપોરે ભુવા તો અહીંયા મોટર ફિટ કરે, જોઈ લ્યો. હે, જોઈ લ્યો. આ બોર મરાવ્યું, બોર તો હતો, અને આ મોટર ફિટ કરી અને હવે આ વેડામાં પાણી ભરશે ભુવા તો. અરે અહીંયા ઝાડવા આવશે, કેમ કે ભુવા હતો તો મા જગદંબાનો દીધલ છે ભાઈ. હા, થોડા થોડા વારી આવડનો દીધેલો છે, હે. અને આ આવડની એના ઉપર દયા પાકે પાકી. અને આ જગદંબા નવ રૂપે નારાયણી, આ આવડનો ભયંકર થડો છે. આવો ઓખામરણમાં કોઈ જગ્યાએ થડો જોયો નથી મેં, બરાબર. અને પાછો ભુવાતાની બે બાજુ વાડી, હું એક આ બાજુ વાડી ને બીજી આ બાજુ વાડી, સાવ બાજુમાં આગળ દાડો બેઠો છે, કિસ્ત્રીવાળો વાછરો દાડો, હે. ચોબેભાઈની વાડીમાં દાડો બેઠો છે, મારી વાડીની પછવાડે વાડી આવડ બેઠી છે, સમજ્યા? હા, હમણાં બાળુભા આગળથી, બાળુભા કેરા કરતી લીધી વાડી, નારિયેળ વાવે છે છોકરા. એ છોકરા છોકરાનું કામ કરે ને ભુવા તો આવા ધંધા કરે, જોઈ લ્યો. સીતાવાડી ઉપર અને અહીંયા અહીંયા મોરલા ભુવા તો ભેગા ને ભેગા. અહીંયા મોરલાની કોઈ તાણ નથી, કેમ કે એસએબીસીના ઝાડ બધા કાપી નાખ્યા ને બધા મોરલા આ જંગલમાં આવી ગયા છે. આ જંગલ છેઠ આપણે રણમુક્તેશ્વર મહાદેવથી માંડીને છેઠ વરડાને આ બાજુ સુધીના જંગલ જ પડ્યો છે. જો આમાં અહીંયા ક્યાંય પાણી મળે નહીં, છાંટો ઢોરને જનાવરને, કેમ કે અટાણે તો ઝટકા માંડી દે માણસો. પોતાની વાડીમાં કાંઈ કુંડીએ બહાર ન બનાવે, ત્યાં તો આ કોરોના અને ભયંકર બીમારીઓ આવે છે. જોઈ લ્યો ને કાલે અમદાવાદમાં કેવો ભયંકર એક્સિડન્ટ થયો, હે. આપણા રૂપાણીભાઈ મુખ્યમંત્રી પણ ગયા, સમજ્યા, સ્વર્ગધામ.
આ એનું ભેગું કરેલું એનું અહીંયા જ પડ્યું રહ્યું અને પોતે વયા ગયા. હે, આમ છે, કોને ખબર છે કે ક્યારે શું થાય? આ પલમાં જીવ આપણો ચાલ્યો જાય અને શરીર કાંઈ કામનો ન રહે, બરાબર? આ શરીરમાંથી ચેતન નીકળી જાય અને જળરૂપી શરીર અહીંયા છે ને પડ્યો રહીએ. જળ ચેતનથી જીવ હાલે. હે, આ શરીર તો નાશવંત છે, આમાં કરી લઈએ કમાય. સમજ્યા? હવે આ કીડી મકોડી પાણી પીશે, પછી અહીંયા જીવડા પાણી પીશે, અનેક અહીંયા કાગડા કબૂતર. અને પછી હું અહીંયા જો ચાણે નાખું છું, જો નાનકડી એક કુંડળી પડી છે, બસ એના સિવાય અહીંયા કાંઈ નથી, બરાબર? પાણીની વ્યવસ્થા. તો હવે આ કુંડીયું અને આ વેડામાં હું ભરીશ કાયમના માટે. સાંજના પોરમાં જ્યારે મને માતાજીનો હુકમ ત્યારે આવીશ અને આઈની દયાથી આ હું કાર્ય કરવાનું આપણે ચાલુ કર્યું છે. મા જગદંબાની ઈચ્છા હશે ત્યાં સુધી કરશું. અને આમાં આપણા કોઈ સ્વાર્થ વિનાના ઝાડ વાવવા છે, જે લીમડા છે, જેની લીંબોળી પંખી મીઠા થાય એટલે બહુ ખાય, પછી વડના પેપડા ખાય, બરાબર? પછી પીપળીની પેપડીયું ખાય, અને ઉંબરાનો તો અનંત ફળ, એને તો કીડીઓ છે ને એનો આમ સાવ ગૌશાળા, હે, કેમ કે એના બીજ બાજરાના દાણા જેવા બીજ થાય અને એ ડેડા ફાટે એટલે નીચે પડે અને પંખીએ ખાય અને કીડીઓ તો અનંત રૂપે ખાય. આ મા જગદંબા છે ને ચોરાસી લાખ યોની જે બનાવી છે એના ખોરાક પણ એની બનાવ્યા છે. કીડીને કણ આપે, હાથીને હરો આપે, બરાબર? માણસને ઘણું આપે પણ માણસ કોઈને ના આપે. મારું મારું કરીને એમણે જણ જાય ગાજતો. એમ આપણે નથી જામવું, આપણે કાંઈક કરીને જામવું છે. પછી ભલે કોઈ ગારું દે કે કોઈક સંભાળશે, કોઈક યાદ કરશે. આ આ ગદનો અઘોરી હતો ને ભૂવો, કાંઈ ખબર નહીં, હવે તો દ્રેવાડિયો પાછો. હે, હરીનું નામ હલકું, ગામનું નામ હલકું. હે, આ અહીંયા છે ને માણસ કીધે ને કમળ ફૂલ છે ને એ તો કીચડમાં ખીલે, સમજ્યા? એવું નથી. હા, કીચડમાંથી એ કમળ ફૂલ ખીલે, સમજ્યા? જેને દાગ ના લાગે કીચડનો. એમ આપણા જીવનમાં પણ ક્યાંય દાગ નથી લાગ્યો કોઈ ખરાબ વસ્તુનો, સમજ્યા? હા, નહીં મોઢે હજી દારૂનો એક છાંટો નથી ગયો, બરાબર? ના ક્યાંય ચોરીમાં નામ, ક્યાંય ના, નકર ભંગારનો ધંધો છે, આપણે ભંગારનો ધંધો કરીએ છીએ, બરાબર? ભંગારમાં તો કોણ લઈ આવે ને કોણ દઈ જાય કાંઈ ખબર ન પડે. છતાંય આપણે એટલી સાવચેતી પ્રભુએ રખાવી છે કે આપણા વાડાની અંદર હજી લગ્ન ક્યાંય કેસ કબાડો કોઈ જાતનો થયો નથી કે ને થવાનોય નથી. અને કોઈ જબરદસ્તી કરશે તો એને એનો પરિણામ ભોગવવા પડશે, કેમ કે આ સેવા છે ને ભાઈ. અને હજારો માણસોના છોકરા અને મોઢા આવે છે, મોઢા સોજી જાય, રતવા થાય. હું ખાલી દાદાનું સામરસપીના સંબંધ છે, અમારા પૂર્વજો તો એ પડાવે છે, બોલીને લીમડો ફેરવી દઉં એટલે ત્રીજે દિવસે રેડી. નકર દસ દસ હજાર રૂપિયા ખાઈને માણસો અહીંયા મિસ્ત્રીવાળા વાછરડાના બાનાધારી કનાભા આગળ આવે, મૂળ માણક ઉપર બેઠા હોય, ઘરે હોય, બધી જગ્યાએ આવે, બરાબર. અને લેવાનું કાંઈ નહીં, એનો કર છે બે નારિયેળ ને અઢીસો ગ્રામ સાકર. હવે નારિયેળને સાકર કોઈ ખાતું નથી, એટલે આપણે કહી દઈએ કે ભાઈ તને ઠીક લાગે આ મોરલાની ચણમાં નાખ, પૈસા દઈ દે. અહીંયા ઘઉં કોઈ નાખતો નહોતો, એક બિચારો પીઠો બારોટ છે, હા, માતકા ચારણ, બરાબર. તો એ છે ને અહીંયા રણમુક્તેશ્વર આગળ દુકાન છે, સારો છે બહુ છોકરો, એ અહીંયા કાયમ આવીને ધૂપ દીવા કરે છે. અને એ ચણ થોડી ઘણી બિચારો જુવાર પોતાના પૈસાથી લઈ અને અહીંયા નાખે. હવે આપણે બાજરો, ઘઉં, જુવાર, ચોખા આ બધું પણ ચાલુ કરી દીધું છે. માની જગદંબાની દયાથી આપણે કોઈ દેવાવાળાની તાણ નથી અને દેવાવાળો ડૂબરો નથી ને ભગવાન નથી ભિખારી. આ મા જગદંબાએ ઘણું આપ્યું છે ને આપ્યું છે, એમાં કરવું છે. આપણે કોઈના પાસે માગતા નથી, વગર માગે કોઈ દઈ જાય તો એને ના નહીં, પણ આજ તો માગ્યા વિના કોઈ દેતું નથી ને માગે એને દે એમાં નિયાલ ન થાય. હા દે, આજે જે બાવા હોય, હે, કેમ કે આગળના ઈંધાણ છે કે કલિયુગમાં ધન હશે જોગી અને મત હશે મોગે, સમજ્યા? રબારી જેટલી મતી કોઈમાં નહીં હોય અને જોગી એટલો ધન ક્યાંય નહીં હોય. એટલે જોઈ લ્યા, હે બિલ્ડિંગો બનાવીને બેઠા છે, કોઈ સ્વામિનારાયણ, કોઈ ઓલા નારાયણ, કોઈ ઓલા નારાયણ. હવે નારાયણ તો એક જ છે. હા, બેઠો છે રાજાધિરાજ, અમારો રાડો રાજા રણછોડરાય, એના સિવાય કોતા કોઈ નારાયણ પ્રગટ થયો નથી, જગદંબાએ કીધો નથી. એની આદિપુરુષ નારાયણનું રૂપ ધારણ કીધું ને એ નારાયણ સાચો, બાકી તો બધા કલ્પિત નારાયણ તો પાર વિનાના. આ કલયુગ છે ભાઈ, આમાં હાયલા રાખે. બોલો, કોક કોક તો એવા એવા આમાં બાવા ભૂટકી રહ્યા છે કે આપણે વિચાર થાય, દ્વારકાધીશની મજાક કરે, બરાબર. અમુક અમુક એવા હોય, હે, સીતારામની મજા કરે કે એ કાંઈ છે નહીં. બોલો, તો એ કરવે એના કર્મ કરે, આપણે શું, બરાબર. આપણે આપણા કર્મ કરવાના. જો આવા આપણા કર્મ કરીએ છીએ, કોઈની ઈચ્છા હોય ને કોઈને ઘઉં દેવા હોય તો આપણો સંપર્ક કરે મૂળ માણકના મંદિરે. આપણે બીજું કંઈ કોઈના આગળ માગતા નથી, પણ કોઈની જો ઈચ્છા હોય ને મોરલાઓને, ચકલાઓને, કબૂતરને આપણે ઘઉં નાખીએ છીએ તો લગભગ ત્રીસ ચાલીસ મણ ઘઉંનો તો એવરેજ થઈ જાય છે અત્યારે, બરાબર. અને વધીએ જશે એવો આશરો છે. તો મારા દીકરા છોકરા છે એ ભંગારના ધામા ધામેથી દસ ટકા અમારે નફામાંથી ધર્મના કાઢી નાખે છે ધર્મમાં, એટલે એ મને આપી દે સાત આઠ હજાર રૂપિયા તો એ આપે છે, બરાબર. બાકીના બીજા અમુક અમુક માણસો આપે છે, તો આપણી ભક્તિ હાલે છે. જય મા જગદંબા. દેવાવાળો ડૂબરો નથી, ભગવાન નથી ભિખારી. હે, માતા સીતાપતિ ભગવાન ભિખારી નથી, સીતાજીની વાડી ઉપર પણ આપણે આ જ કામ કરીએ છીએ. અને અહીંયા પણ મોરલા અનેક છે અને અહીંયા પણ મોરલા અનેક છે. અને મોર તો આપણો રાષ્ટ્રીય પંખી, હા, દ્વારકાધીશ રાજા રણછોડરાયના મુકુટમાં એની પીછી, સમજ્યા? કેમ કે અમારો દાડો છે ને રાજા રણછોડરાય, અને મોર તો એને પ્રિયમાં પ્રિય. હા, તો હું તો મોરની સેવા કરીશ હવે બસ. બુઢા આશ્રમ પંખીનો. હા, માણસ તો ગમે અહીંયા મેળવી લઈએ, પણ આ બિચારા ક્યાં જાય, સમજ્યા? આને ક્યાંય પાણી નહોતું મળતું, હું ન હોય એટલે આ મા આપણે નિમિત્ત બનાવે. એ એવા સેવકને બોલાવી લઈએ કે આવતો રહે અહીંયા દીકરા, અહીંયા વીસ ફૂટ ઉપર બોર છે ને પાણી મીઠું સાકર છે, હું લ્યો, બરાબર. હવે હું આજ ડંકી આ મોટર માંડું છું, હવે કેટલો આ હવેડા ભરાઈ જાય અને કલાક દોઢ કલાક હાલે એટલું એ પાણી બોરમાં તો સારું, નકર પછી અહીંયા કોઈક ગમે એને કહીશ કે ભાઈ આપણે દસ આઠ ઇંચનો બોર, આઠ દસ ઇંચનો બોર બનાવીને આઠનો પાઇપ નાખી દેશું, કેમ કે અહીંયા વધારે ઊંડો જગ્યાએ તો ખારો પાણી નીકળે. એટલે ચાક્ષુષ ગંગા મૈયાને કહીશું કે હે નારાયણી, તું ચાર રૂપે પ્રગટ થઈ, પ્રથમ માતા સીતા, બરાબર, સિંધુ નામે કહેવાણી, એમાંથી પ્રગટ થઈને હું આ ઉત્તર દિશામાં ગઈ. હા, જે આજનું પાકિસ્તાન બોકાસા નાખે જ પાણી સારું. હા, કરણી એવી ભરણી, સમજ્યા? હા, જે હું કરીએ હું ભરીએ, અને એ બરાબર છે, જે થતું હોય એ બરાબર થતું હોય. પછી એમાંથી અડધે પલે જઈને એક ધારા પ્રગટી, એક બૂંદ એક એક બૂંદમાંથી, બરાબર, એ બે ધારા થઈ એટલે એ બીજી ગઈ પૂર્વ દિશામાં, અને એને ભદ્રા નામથી ઓળખાણી. એ બંગાળમાંથી થઈને બાંગ્લાદેશ થઈ અને સીધી ચીન તરફ વહી ગઈ પૂર્વ દિશામાં. ત્રીજી ફૂટી એ મંદાકિની કહેવાણી, અને એ આ ત્રીજી દિશામાં દક્ષિણમાં ગઈ, જે હરિદ્વાર થઈને આપણા અહીંથી બધા જાય છે ગંગાજી નાવાનું નામ કરીને, હું તો પછી મોજ કરવા જતા હોય, સમજ્યા? હોટલુમાં જલસા કરે. હા, આરામના ભેગા કરે ને પછી જલસા કરી આવે, થોડોક ટાઈમ તો ખખેરાઈ જાય. હે, કેમ કે આરામનો આરામમાં જાય, એ ઉપયોગ ન થાય. પછી હું આ બાટલી હું ઊંબ ઠબેડે અહીંયા મનાયું હોય ને, હું આ છૂટ હોય એવું હોય બધું, એ એના કર્મ કરે, આપણે શું એમાં. તો એ મંદાકિની. અને ચોથી જે છે એ ઇલેવન પર્વત ઉપરથી વેગવંતી નીકળી અને કેતુમાલ વરસ, એટલે કે આજનું પંજાબ ને હરિયાણા થઈ અને જમીનમાં ને જમીનમાં ધરતીમાં આવી અને આ ઓખામંડળની અંદર પ્રવેશ કરે છે. જે ટૂંપણી ગામ છે ત્યાં અમારા દાદા રાજા રણછોડે અમારી દાદીમાં અને બે મળી અને માતાજીને પ્રગટ કરવા સારું થઈ નાટક રચના કીધી. દુર્વાસાને સુરાપ દેવરાવ્યો અને એ તો બધું થવાનું હતું, કેમ કે એ તો એને ખબર હતી બધાય. રથમાં જોડીને આવતા નહીં, અમારા દાદીમાને પાણીની તરસ લાગીને ટૂંપો આવ્યો તો ડાયરેક્ટને કહ્યું કે હવે મારાથી રથ હાલે એમ નથી, અહીંયા ગમે એમ કરીને મને પાણી પાઓ. એટલે ચરણ દાડે દબાવ્યું અને ચરણગંગા તરીકે પ્રગટ થઈ. ચાક્ષુષ નામી ગંગા ઇલેવન પર્વત ઉપરથી હિમાલયના કૈલાસમાંથી નીકળી, શિવજીના ત્રીજા બૂંદમાંથી, બરાબર. અને હા, શંકરના ત્રીજા બૂંદમાંથી, શિવજી નહીં. શિવ તો આખા નોખી છે, લિંગ સ્વરૂપ છે. શિવજી મૂર્તિ સ્વરૂપ છે, એટલે શિવજી નહીં પણ શંકરજીના હા જટાની અંદરથી આ તન બૂંદ છૂટા કર્યા હતા. ગંગાજીના અહંકાર આવી ગયો હતો એટલે જટામાં વીંટી મૂકી હતી. પછી ભગીરથની વિનંતીથી એને છૂટી કરી, એટલે ત્રણ રૂપે, ત્રણ બૂંદ રૂપે એમાંથી પહેલાં બૂંદની ધારા ગઈ ઉત્તરમાં અને દક્ષ પશ્ચિમમાં, આપણે પૂર્વમાં, અને બીજા બૂંદની ધારા છે એ ગઈ દક્ષિણમાં, અને ત્રીજા બૂંદની આ વખામણમાં ચાક્ષુષ નામે પ્રગટ થઈ અને માતા જગદંબા આવી એ પાતાળમાં પાતાળમાં એમને કેતુમાલ વર્ષમાંથી થઈને ટૂંપણી ગામે આવી, ત્યાં અમારે દાદે એને પ્રગટ કીધી. અડધા પૂણા ઓખામંડળમાં એ આટો મારી અને માતાજી આજે જ્યાં, કેમ કે રૂક્ષ્મણીજીને માતાજી ગંગાજીને કિનારે બેસવું હતું અને દ્વારકાધીશને વશિષ્ઠ પુત્રી ગોમતીજીને કિનારે બેસવું હતું, એટલે બેને જુદા થવું હતું. લક્ષ્મી હંસા અવતાર, લક્ષ્મી રૂક્ષ્મણી દાડી અમારી એ કાંઈ જેવી તેવી નથી, આ તો બે એક જ છે. પછી આવો દુર્વાસા ઋષિને, અને દુર્વાસા તો શંકર પોતે જ, બરાબર, અને એ કૃષ્ણ પોતે જ, બીજો કોઈ નથી. હે, કેમ કે કૃષ્ણના જ સર્વ એ આદ પુરુષના જ બધા હંસા અવતાર છે. તો અહીંયા એ શ્રાપ દેવરાવીને કારણ વિના કાર્ય ન થાય, એટલે કારણ રૂપે દુર્વાસાને શ્રાપ દેવરાવ્યો અને અમારી દાડીમાં અટાણે બેઠા છે ચાક્ષુષ ગંગાને કિનારે, જેને ભાગીરથી ગંગાજી અટાણે આ બધા દ્વારકાના માણસોને અટાણના માણસો કીએ, કેમ કે ખબર ન હોય ને. હા, અને દાદાજી બેઠા ગોમતીજીને વશિષ્ઠ પુત્રીના કિનારે, બરાબર. તો આ ચાક્ષુષ માંગતા ગંગાને મારા આહવાન છે કે અહીંયા માતાજી થોડોક વધારે પાણી દેજે, તારી એક ધારાને છે ને આની પર મોકલી દેજે. આ પંખી પશુ જો આ આ કબૂતર ચણે છે, જો હવે અહીંયા આ કબૂતર ચણે છે ને તો એને પાણી મળે જો બિચારાને, છે ને. આ જો કબૂતર ચણે છે, જ્વાર નાખીને તો આ કબૂતર છે ને અહીંયા જો ચણાય છે બિચારા, સમજ્યા? એટલે એ બધાને દેવાવાળી ડુબરી નથી, આ જગદંબા સર્વની છે. આ નવ રૂપે નારાયણી બેઠી છે ભગવતી ભવાની, આ અનંત રૂપ ધારણી આઈ ચારણી, ખમકારી ખોડલ અને હા આવડ દાઢારી ધોળા થોડાવાળી આ દ્વારકાના દ્વારમાં બેઠી. જય ખીચડીને ગોઢાણાવાળા વાછરાના દાદાના બાનાધારી તુચ્છ બાનાધારીને આદેશ કીધો વાછરા દાદાને કે તારા બાનાધારીને મોકલ. આ જ્યાં દાદાને કહ્યું કે એ હોય ને ત્યાં રચના થાય. દાડો એને જ્યાં મોકલે ને ત્યાં બધી જગ્યાએ રચના થાય છે. હા, ત્યાં પાછો પડવા દેતો નથી. ઘોડાવાળો ભેરે જ રહીએ છે, હું બેઠો છું, હું મોજ કર, તારો ખલક ખજાનું ખૂટે નહીં. હે અલખ ઝોલા ખલક ખજાના અને અંદર બેઠા હે નાથ મેરા શિવજી સિદ્ધેશ્વર ભોલા. તો હવે મોટરને માંડી દઈએ જાજીયું, પછી આ વિડીયા નકામા ઉતારવા, કેમ કે અટાણના માણસોને એ ખાર થાય કે ભાઈ આ શું શીખે રાખે, હા કાલો ગેલો. હે આ તો અઘોરી પંથ છે ભાઈ. હા અઘોરનાથ, જય ભૂતનાથ, જય હો શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાન, જય ખીચડીને ગોટાણાવાળા વાછરડાના, જય આઈ દાઢારીમાં આવડ.